સરસ્વતી નદીના કિનારે આવેલ ગોગા મહારાજનું સ્થાનિક ભાવિક ભક્તો માટે શ્રદ્ધાના કેન્દ્ર સમૂહ છે. ત્યારે આજે નાગપંચમીના પાવન અવસરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. તેમજ મંદિર પરિસરમાં એક કુંડી હવનનું પણ આયોજન થયું હતું, જેમાં યજમાન પરિવાર સહિત અન્ય ભાવિક શ્રદ્ધાળુઓએ પણ હવન દર્શનનો લાભ લીધો હતો. આમ તો આ સ્થાનકે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો બાધા માનતા કરવા આવે છે અને ઘણા શ્રદ્ધાળુઓની અરજ પરિપૂર્ણ થઈ હોવાની પુષ્ટિ ખુદ ભક્તોએ કરી હતી.
આજે નાગપાંચમનો પ્રસંગ છે. અહીંયા ગોગા મહારાજ, સરસ્વતી નદીના કિનારે ગોગા મહારાજનું મંદિર આવેલું છે. અમે ઘણા વર્ષોથી અહીંયા દર્શન માટે આવીએ છીએ. અમારી મનોકામના ગોગા મહારાજ પૂરી કરે છે. અને આ મંદિરે અમારો નિયમ જ છે કે કોઈએ કોઈ દિવસ આસ્થા આસ્થા સમાન છે, કોઈ દિવસ અમારા પૈસાનો કોઈ ખર્ચો થતો નથી અને દેવ દુઃખની અંદર કોઈ દિવસ પૈસાનો વ્યવહાર થતો જ નથી અને અમારા મહારાજે કોઈ ખર્ચો કરાવતા નથી. અમે દર્શન માટે અહીંયા આવીએ છીએ. વર્ષો લોકોથી ચાલતા ઘણા લોકો આવે, ઘણા શ્રદ્ધા રાખે અને ઘણાના કામ થઈ જાય છે. અહીંયા નાત જાતના ભેદભાવ વગર બધા મહારાજના દર્શન કરવા આવે છે એવું.
નાગપંચમી આઈ आओ मनाए, पूजा करे फूल चंदन चढ़ाए। नागपंचमी आई आओ मनाए, पूजा करे फूल चंदन चढ़ाए। नागपंचमी आई आओ मनाए, पूजा करे फूल चंदन चढ़ाए।
હું અહીંયા મંદિરે 15 વર્ષથી ચાલતી આવું છું અને.